ભરૂચના આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા રેશન કાર્ડ ધારકોના હક્કો સુરક્ષિત રાખવા મામલે નાયબ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસનો આક્ષેપ છે કે એનએફએસએ હેઠળના રાશન કાર્ડ ધારકોને આમોદ તાલુકા વહીવટી તંત્ર તરફથી ગરીબ રેશન કાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા, જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજ મેળવવાનો અધિકાર છે. ફક્ત જમીન માલિકીને આધારે રાશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપ દંડોનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ. કોંગ્રેસના આમોદ તાલુકાના પ્રમુખે ચીમકી આપી છે કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
તાલુકાના ગરીબ પરિવારોને એનએફએસએ હેઠળ જે રેશનિંગ મળવા પાત્ર છે તે ગરીબોને મળતું નથી, તે બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છું. સરકારશ્રીને અમારે કહેવું એવું છે કે જો આમોદ તાલુકામાં ત્રણ એવા નાગરિકો પકડાયા છે, મામલતદારશ્રી પાસે એમનું નામ છે, બધું જ છે, જે પચીસ લાખની આવક મર્યાદા ધરાવે છે ને IT return ભરે છે, એ લોકો અનાજ લેવાને પાત્ર છે, તો ગરીબ લોકોનું શું? એટલે આનો મતલબ એવો થાય છે કે માલે તુજાર માલે તુજાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે. તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે આજના દિવસે કે જે ગરીબોને મળવા પાત્ર અનાજ છે તે મળવું જોઈએ ને નહીં મળે તો આવનારી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું કોંગ્રેસ પક્ષ દ્વારા.